સુરત શહેરમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક સરકારી શિક્ષિકાને બીમાર પતિની સારવારના બહાને પ્રેમજાળમાં ફસાવી અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ઘટનાની વિગતો અનુસાર, ડિંડોલી વિસ્તારમાં રહેતી અને સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી 46 વર્ષીય મહિલાને બે સંતાનોની માતા છે. મૂળ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાની મહિલાનો પરિચય તેની શાળામાં અભ્યાસ કરતી બે સગી બહેનોના પિતા વિજય અર્જુન આગળે સાથે થયો હતો. શિક્ષિકાના પતિને ટીબીની બીમારી હોવાનું જાણીને વિજયે તેની સાથે સંબંધ વધાર્યો અને પતિની સારવારમાં મદદ કરવાનું બહાનું આપીને શિક્ષિકાનો મોબાઈલ નંબર મેળવ્યો અને વાતચીત શરૂ કરી. વિજયે શિક્ષિકાને ગોડાદરાના the palace બિલ્ડિંગમાં આવેલી હોટલમાં લઈ જઈને આ દરમિયાન તેને ગુપ્ત રીતે તેના અંગત પળોનો વીડિયો ઉતારી લીધો હતો અને શિક્ષિકાએ આ સંબંધનો અંત લાવવાનો પ્રયાસ કર્યો ત્યારે વિજયે તેને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આ ઘટનાઓ ચાલી રહી હતી ત્યારે ડિસેમ્બર 2024માં શિક્ષિકાના પતિનું અવસાન થયું અને પતિના મૃત્યુ બાદ વિજય શિક્ષિકાના ઘરે જઈને પણ બળજબરીથી કરી હોય તેવું જાણવા મળ્યું છે. શારીરિક શોષણ ઉપરાંત વિજયે શિક્ષિકાનું આર્થિક શોષણ પણ કર્યું હતું. જ્યારે શિક્ષિકાએ ઘર ખરીદવાની વાત કરી ત્યારે વિજયે તેમને કહ્યું કે તેમના નામે લોન નહીં મળે, તેથી તે પોતાના નામે મકાન લઈ આપશે, પણ હપ્તાના પૈસા શિક્ષિકાએ ભરવા પડશે. વિશ્વાસમાં આવીને શિક્ષિકાએ તેને 5 લાખ આપ્યા હતા. હાલમાં પણ શિક્ષિકા આ મકાનના હપ્તા ઓનલાઈન વિજયના ખાતામાં ટ્રાન્સફર કરે છે. છેલ્લા કેટલાક સમયથી વિજયે શિક્ષિકા સાથે ગાળાગાળી કરવાનું અને મારઝૂડ કરવાનું શરૂ કર્યું હતું. શિક્ષિકાએ ફરીથી આ સંબંધનો અંત લાવવાનું નક્કી કર્યું ત્યારે વિજયે તેને છરી બતાવીને તેના બંને પુત્રો સહિત ત્રણેયને મારી નાખવાની ધમકી આપી હતી. ઉપરાંત તેણે શિક્ષકનો અંગત વીડિયો વોટ્સએપ સ્ટેટસમાં મૂકીને તેને બદનામ કર્યા હતા. આખરે ત્રાસથી કંટાળીને શિક્ષિકાએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં વિજય વિરુદ્ધ શારીરિક અને આર્થિક શોષણ અને બ્લેકમેલિંગની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.